Noida expressway પર ઉત્તર પ્રદેશના ખેડૂતોનો વિરોધ સમાપ્ત થઈ ગયો છે, જેના કારણે લગભગ છ કલાકથી જામ જામ થયેલો રસ્તો પણ સાફ થઈ ગયો છે. દિલ્હી નોઈડા બોર્ડર પર ખેડૂતોના પ્રદર્શનના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. દિલ્હી નોઈડામાં દિવસભર ટ્રાફિક જામથી લોકો પરેશાન રહ્યા હતા. મળતી માહિતી મુજબ, ખેડૂતો રાત્રે આઠ વાગે નોઈડાના કમિશનર લક્ષ્મીસિંહ સાથે બેઠક કરી હતી. નોઈડા કમિશનરના આશ્વાસન પર ખેડૂતોએ એક્સપ્રેસવે છોડી દીધો હતો. નોઈડા કમિશનરની દેખરેખ હેઠળ એક કમિટી બનાવવામાં આવશે. એક સપ્તાહમાં સત્તાધિકારીના અધિકારીઓ સાથે ખેડૂતોની વાતચીત કરાશે. આ વાતચીતમાં સરકારી સ્તરના મંત્રીઓ પણ ભાગ લેશે. નોઈડા અને ગ્રેટર નોઈડા સત્તાવાળાઓ પર ખેડૂતોનો વિરોધ ચાલુ રહેશે. ખેડૂત સંગઠનો ડિસેમ્બર બે હજાર ત્રણથી નોઈડા અને ગ્રેટર નોઈડા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા સંપાદિત તેમની જમીનના બદલામાં વળતર અને પ્લોટની વધારાની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. ખેડૂત જૂથો તેમની માંગણીઓ અંગે રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર પર દબાણ વધારવા માટે એકઠા થયા હતા. કિસાન મહાપંચાયત સાતમી ફેબ્રુઆરીએ બોલાવવામાં આવી હતી અને આ આઠમીએ રાજધાની દિલ્હીમાં સંસદ સુધી વિરોધ કૂચ કરવાની જાહેરાત કરવામાં આવી હતી.